જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કડવા ચોથ વ્રત કથા અને સંપૂર્ણ માહિતી. ભારતીય સંસ્કૃતિના મુખ્ય તહેવારોમાંના એક એવા કડવા ચોથનું વ્રત આ વર્ષે દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવાશે. આ દિવસે દરેક પરિણીત સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય અને ઉત્તમ સ્વાસ્થ્ય માટે સંપૂર્ણ શ્રદ્ધા સાથે નિર્જળા ઉપવાસ કરે છે. પ્રેમ, ભક્તિ અને સમર્પણનું પ્રતીક ગણાતો આ તહેવાર માત્ર ભારતમાં જ નહીં, પણ વિદેશોમાં રહેતી ભારતીય મહિલાઓ દ્વારા પણ ખૂબ ઉત્સાહથી મનાવવામાં આવે છે. કરવા ચોથ બે હજાર પચીસ તિથિ અને ચંદ્રોદયનો સમય. ચતુર્થી તિથિનો પ્રારંભ નવ ઓક્ટોબર રાત્રે દસ અને ચોપન વાગે. ચતુર્થી તિથિની સમાપ્તિ દસ ઓક્ટોબર સાંજે સાત અને આડત્રીસ વાગે. પૂજા માટેનો શુભ સમય છે સાંજે પાંચ અને સોળથી છ અને ઓગણત્રીસ વાગ્યા સુધી. ચંદ્રોદયનો સમય છે સાંજે સાત અને બેતાલીસ વાગ્યે. પરિણીત સ્ત્રીઓ આ સમયે ધ્યાનમાં રાખીને પૂજા અર્ચના કરી શકે છે અને ચંદ્રના દર્શન બાદ પોતાના ઉપવાસ પૂર્ણ કરી શકે છે. કરવા ચોથ કેવી રીતે શરૂ થયો? દેવી પાર્વતી અને ભગવાન શિવની ગાથા. પૌરાણિક માન્યતા અનુસાર દેવી પાર્વતીએ સૌપ્રથમ ભગવાન શિવ માટે કરવા ચોથનું વ્રત કર્યું હતું. આ વ્રતના પ્રભાવથી તેને શાશ્વત સૌભાગ્ય અને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ પ્રાપ્ત થયા હતા. ત્યારથી પરિણીત સ્ત્રીઓ તેમના પતિના દીર્ઘાયુ અને સારા સ્વાસ્થ્ય માટે આ વ્રત પરંપરા રીતે કરી રહી છે. એક અન્ય લોકપ્રિય માન્યતા મુજબ દેવતાઓ અને રાક્ષસો વચ્ચેના ભયંકર યુદ્ધ દરમિયાન જ્યારે દેવતાઓ નબળા પડી રહ્યા હતા, ત્યારે ભગવાન બ્રહ્માએ દેવીઓને કરવા ચોથનું વ્રત રાખવાની સલાહ આપી. દેવીઓના વ્રતના પ્રભાવથી યુદ્ધમાં દેવતાઓનો વિજય થયો હતો. આથી આ વ્રત માત્ર પતિ પત્નીના સંબંધોનું જ નહીં, પણ ધર્મ અને સકારાત્મક ઉર્જાના વિજયનું પણ પ્રતીક માનવામાં આવે છે. કરવા ચોથનું વ્રત ભારતીય સ્ત્રીઓ માટે ધાર્મિક વિધિ નથી, પરંતુ લાગણીઓ અને સંબંધોને મજબૂત બનાવવાનું માધ્યમ છે. આ દિવસે સ્ત્રીઓ નિર્જળા રહી આખો દિવસ પ્રાર્થના કરે છે. આ વ્રત પતિ પત્ની વચ્ચે વિશ્વાસ અને પ્રેમને ગાઢ બનાવે છે. એવું માનવામાં આવે છે કે યોગ્ય વિધિઓ સાથે આ વ્રત કરવાથી ઘરમાં શાંતિ અને ખુશી આવે છે અને જીવનસાથીના જીવનમાં આવનારી કોઈપણ મુશ્કેલીઓ દૂર થાય છે. આ જ કારણ છે કે ભાવાત્મક અને ધાર્મિક બંને દ્રષ્ટિકોણથી આ ઉપવાસ ખૂબ જ ખાસ અને પવિત્ર છે. કરવા ચોથની વ્રતકથા. કરવા ચોથ એક નારી પર્વ છે. આ વ્રતને સૌભાગ્યશાળી સ્ત્રીઓ તેમજ તે જ વર્ષે વિવાહિત થયેલી છોકરીઓ કરે છે. આ દિવસે મુખ્ય રીતે ગૌરી અને ગણપતિની પૂજા કરવામાં આવે છે. શિવ, કાર્તિકેય અને ચંદ્રનું પૂજન પણ થાય છે. આ વ્રતમાં વ્રતકથા સાંભળવાનું વિધાન છે.
બહુ સમય પહેલાની વાત છે. એક સાહુકારને સાત છોકરાઓ અને તેમની એક બહેન કરવા હતી. બધા સાત ભાઈ પોતાની બહેનને ખૂબ જ પ્રેમ કરતા હતા. એટલા સુધી કે પહેલા તેને જમાડતા પછી પોતે જમતા. એકવાર તેમની બહેન સાસરેથી પિયર આવી હોય છે. સાંજે જ્યારે ભાઈઓ તેમનો વેપાર વ્યવસાય બંધ કરી ઘરે આવે છે તો તેમની બહેન ખૂબ જ વ્યાકુળ હતી. બધા ભાઈ જમવા બેસ્યા અને પોતાની બહેનને પણ જમવા બેસવાનો આગ્રહ કરવા લાગ્યા. પણ બહેને કહ્યું કે આજે તેને કરવા ચોથનું નિર્જલા વ્રત છે અને તે ચંદ્ર જોઈને જ તેને અર્ઘ્ય આપીને જ જમશે. હજુ સુધી ચંદ્ર નીકળ્યો નથી તેથી તે ભૂખ તરસથી વ્યાકુળ થઈ જાય છે. સૌથી નાના ભાઈથી બહેનની હાલત ન જોવાય અને તેણે દૂર પીપળાના ઝાડ પર એક દીવો સળગાવી ચારણીની ઓટમાં મૂકી દે છે. દૂરથી જોતા એવું લાગે છે કે જાણે કે ચોથનો ચાંદ નીકળ્યો છે. તે પછી ભાઈ પોતાની બહેનને જણાવે છે કે ચંદ્ર નીકળી ગયો છે, તું તેને અર્ઘ્ય આપીને ભોજન કરી શકે છે. બહેન ખુશ થઈને સીડી પર ચડીને ચંદ્રને જુએ છે અને તેને અર્ઘ્ય આપીને જમવા બેસી જાય છે. તે પહેલો ટુકડો મોઢામાં મૂકવા જાય છે તો તેને છીંક આવી જાય છે. બીજો ટુકડો મૂકવા જાય છે તો તેમાં વાળ આવી જાય છે અને જેમ તેમ કરીને ત્રીજો ટુકડો મૂકવા જાય છે ત્યાં તેને તેના પતિના મૃત્યુના સમાચાર મળી જાય છે. તે ગભરાઈ જાય છે કે આજના દિવસે આવું કેમ થયું? તેની ભાભીઓ તેને હકીકતની જાણ કરે છે કે કરવા ચોથના વ્રત ખોટી રીતે તૂટ્યું તેથી ઈશ્વરે નારાજ થઈને સજા આપી છે. હકીકત જાણ્યા પછી તેણે નક્કી કર્યું કે તે પોતાના પતિના અંતિમ સંસ્કાર નહીં કરે. તેને જીવતો કરીને જ રહેશે. તે એક વર્ષ સુધી પતિના શબ પાસે બેસી રહે છે, તેની દેખરેખ કરે છે, તેના ઉપર ઉગનારી ઘાસને એકઠી કરતી જાય છે. એક વર્ષ પછી કરવા ચોથનો દિવસ આવે છે. તેની બધી ભાભીઓ કરવા ચોથનું વ્રત રાખે છે. જ્યારે ભાભીઓ તેની પાસે આશીર્વાદ લેવા આવે છે ત્યારે પ્રત્યેક ભાભી પાસેથી યમ સુઈ લો, પિય સુઈ દે દો, મને પણ તમારા જેવી સુહાગન બનાવી દો તેવો આગ્રહ રાખે છે. પણ દરેક ભાભી તેને બીજી ભાભી જોડે આશીર્વાદ લેવાનો આગ્રહ કરીને જતી રહે છે. આવી રીતે જ્યારે છઠ્ઠી ભાભીનો નંબર આવે છે ત્યારે કરવા તેમની પાસે પણ એ જ વાત કહેવાનો આગ્રહ રાખે છે. તે ભાભી કહે છે કે તારો સુહાગ નાના ભાઈની ભૂલને કારણે ગયો તો તું તેની પાસે જ આ આશીર્વાદ લે અને જ્યાં સુધી તે ન માને ત્યાં સુધી છોડીશ નહીં. કરવા એવું જ કરે છે. તેની નાની ભાભી ઘણા બહાના બતાવે છે પણ કરવા તેને છોડતી જ નથી. આથી છેલ્લે તેના વ્રત અને તપસ્યાથી પીગળીને પોતાની નાની આંગળીને ચીરીને તેમાંથી અમૃત તેના પતિના મોઢામાં નાખી દે છે.
કરવાનો પતિ તરત જ શ્રી ગણેશ શ્રી ગણેશ કહીને ઊભો થાય છે. આ રીતે પ્રભુની કૃપાથી તેની નાની ભાભીના મારફતે કરવાને મળતો પોતાનો સુહાગ ફરી મળે છે. હે શ્રી ગણેશ, જેવી રીતે કરવાને ચીર સુહાગનનું વરદાન મળ્યું તેવી જ રીતે બધી સુહાગણને મળજો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.